અ, ગત તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ અ, ફરિયાદીએ પાડી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે ત્યારે તેઓ થાણેથી અ, સુરત જઈ રહ્યા ત્યારે બ્લાબ્લા એપ્લિકેશન છે જે કાર શેરિંગ માટે વપરાય છે, એનો ઉપયોગ કરી બે વ્યક્તિઓએ એમની સાથે કારમાં લિફ્ટ માગેલી અને પારડી અ, ત્યાંથી થાણેથી નીકળી સુરત જતી વખતે રસ્તામાં પારડી પાસે રામદેવ હોટલ છે ત્યાં આવી અને તે જમ્યા હતા અને દરમિયાનમાં એમને ઘેનયુક્ત પદાર્થ ખવડાવવાથી એ બેહોશ થયા અને એમને પરત પોતાની જ ગાડીમાં અપહરણ કરી અને એ લોકો મુંબઈ મરાઠા ઉતરી દીધા હતા અને તે દરમિયાન તેઓનું પર્સ, ચેન, પાકીટ, એટીએમ કાર્ડ વગેરે, અ, લેપટોપ અને મોબાઈલ મુદ્દામાં લઈને તેમને ત્યાં બેહોશ હાલતમાં છોડી દીધેલા હતા. તે બાબતની ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદના અનુસંધાને લોકલ પોલીસ, એલસીબી અને વગેરેની ટીમો બનાવીને સતત અ, આમાં સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા અ, અને જે બ્લાબ્લા એપ પર જે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન થયું હતું સામેવાળાનું, એના પણ વિગતની તપાસ કરતા એ પણ કોઈ અગાઉ વિક્ટીમનો જ હોવાનું જણા મોબાઈલ નંબર હોવાનું જણાવેલ અને એ આધારે એ વિક્ટીમની પાસેથી કોઈ ફોટો મળે તેના આધારે પ્રાથમિક એમને ફોટો મળેલો હતો અને અલગ જે એ એ વિક્ટીમના જે નંબરથી આવેલો ફોન એની વિગત કઢાવતા અલગ અલગ એક લિંક મળતી ગઈ કે વિક્ટીમના જે ફોન છે એ આ વ્યક્તિ યુઝ કરતો હતો અને જે તમામ ફોન નંબર્સની ટેકનિકલ એનાલિસિસ કરી તથા જે રેલવેમાં મોટે ભાગે મુસાફરી કરતો હોવાનું જણાવેલું તો રેલવેના સીસીટીવી કદાચ હજારથી પણ વધારે સીસીટીવી છે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને દિલ્હી સુધી અમે ચેક કરેલા હતા. એમાંથી અલગ અલગ જે શંકાસ્પદ ઇસમો મળ્યા હતા તે અમે વેરીફાઈ કરતાં કરતાં છેવટે અમને ટેકનિકલ એનાલિસિસ અને એમાંથી ચોક્કસ બાતમી મળતા અમે આરોપીને જયપુર એરપોર્ટ પોલીસ સ્ટેશનથી ના વિસ્તારમાંથી અમને હસ્તગત કરેલો હતો. એની પૂછપરછ કરતાં તેનું નામ પોતાનું નામ તેને અંકુર અંકુશ મદનલાલ પાલ, રહેવાસી હરિનગર, નવી દિલ્હીનું જણાવેલું હતું અને એને પોતાની કબૂલાત દરમિયાન એને પોતે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને દિલ્હી દિલ્હીની અંદર આડત્રીસ ગુનાઓ આ આ જ પ્રકારની એમોથી કરેલા હોવાનું જણ કબૂલે છે. આ ઉપરાંત એની ઉપર આ જ પ્રકારના એમોના તેર ગુનાઓની અત્યારે કોર્ટ કાર્યવાહી ચાલી રહી છે, જેમાં પંજાબ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશનો સમાવેશ, દિલ્હીનો સમાવેશ થઈ રહ્યો છે. આની જે એમો હતી એ એક તો ફર્સ્ટ ઓફ બ્લાબ્લા એપ્લિકેશન છે, ફ્રાન્સની એપ્લિકેશન છે, કાર શેરિંગ કે કાર પુલિંગ માટે વપરાય છે. આ એપ્લિકેશનની અંદર કોઈ પણ જાતના વેરિફિકેશન વગર જ તમને ઇન કરવામાં આવે છે, તમે ઉપયોગ કરો છો. આ જે એક ટેકનિકલ જે ફોલ્ટ છે એપ્લિકેશનનો અથવા તો એનો ઉપયોગ કરી અને આ જે આરોપી છે એને અગાઉ જો કોઈ વિક્ટીમનો મોબાઈલ કરે ચોરેલા હોય તો એનો ઉપયોગ કરી એ બુક કરાવતો અને નવા વિક્ટીમની શોધ કરતો હતો. તેની સાથે એના બે અલગ અલગ સાગરીત પણ છે અને તે આ લોકો જે છે એ દિલ્હીની બાજુ ઝહેર ખુરાની નામની ગેંગ તરીકે પણ ઓળખાઈ રહ્યા છે. અત્યારે એમને બીજા અમારા જે આરોપી છે, સહ આરોપી, એની અત્યારે શોધખોળ ચાલુમાં છે અને આ જે એની એમો હતી બ્લાબ્લા એપ્લિકેશનનો ઉપયોગ કરી એ રાઈડ બુક કરાવતો અને રસ્તામાં એમની મિત્રતા કેળવી જ્યારે કોઈ પણ જગ્યાએ જ- જમવામાં અથવા તો પીણાની અંદર એ નશાકારક પદાર્થ, મોટે ભાગે એનું સેટ્રીઝિન નામની જે આપણી ટેબ્લેટ આવે છે એનો ભૂક્કો કરી અને કરી લેતો હતો. સેટ્રીઝિન સામાન્ય રીતે થોડીક તમને ડેઝીનેસ આપે છે અને તમને ઊંઘ આવે છે. એનો ઉપયોગ કરી અને માણસને સુવાડી અને લૂંટ કરતા હતા. આ દરમિયાન જે લૂંટ એનો જે બીજી એમો હતી કે દાખલા તરીકે કોઈ પણ એમો કરતી વખતે પોતાનો રંગરૂપ અને પહેરવેશ બદલતો હતો. એ અલગ અલગ ધર્મના, કોમના અલગ અ, જે ગેટઅપ કરતો હતો, જેથી કરીને કોઈ પોતે ઝડપથી પકડાઈ પણ ના જાય. આ ઉપરાંત એ જ્યારે દિલ્હીથી અલગ અલગ રાજ્યોમાં જ્યારે મુસાફરી કરતો ત્યારે ટ્રેનની અંદર મોટે ભાગે જનરલની ટિકિટ લઈ લેવાની અને પછી કોઈ જગ્યાએ જો જગ્યા ખાલી હોય તો ટીટી સાથે દંડ ભરી અને એ સીટ મેળવી લીધી મુસાફરી કરતો હતો. આ કોઈ પણ કોઈ પણ જગ્યાએ આઈડી કાર્ડનો ઉપયોગ ન કરવો પડે એ પ્રમાણે પૂરેપૂરું ધ્યાન રાખતો હતો. આ ઉપરાંત એની જે બીજી એક એમો એવી હતી કે જે ક્રેડિટ કાર્ડ અને એટીએમ કાર્ડ જો મળી જતા તો સૌથી પહેલાં તો એ પોતાના ક્રેડિટ કાર્ડ કે એટીએમ કાર્ડ છે એને પોતે અ, પોતાના મોબાઈલની અંદર એને એક્ટિવેટ કરાવી, ઓટીપી લઈ, સિમ કાર્ડ ચેન્જ કરી, ઓટીપી મેળવી અને એનો ઉપયોગ કરી અને કેશ કરતો હતો. આ માટે તે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, એવી સર્વિસીસમાંથી એક અલગ અલગ વસ્તુઓ, કિંમતી વસ્તુઓ, કોઈ ઘણીવાર સોના ચાંદીની વસ્તુઓ અને અ, કપડાં, શૂઝ વગેરે મંગાવી અને કોઈ પણ જાહેર જગ્યા કે મંદિર છે કે મોલની સામે અથવા તો કોઈ પણ પબ્લિક પ્લેસ પર, રેલવે સ્ટેશન પર, બસ સ્ટેશન પર મંગાવી લેતો અને ડિલિવરી લેતો, જેથી કંઈ પોતાના ઘરનું એડ્રેસ આપવું ન પડે. અને ત્યારબાદ આ વસ્તુઓ છે એ સસ્તા ભાવે છે, શૂઝ છે કે બ્રાન્ડેડ કપડાં છે, એ સસ્તા ભાવે વેચી અને એમાંથી કેશ કરી લેતો હતો. અ, એને જે કુલ છે એ ગુજરાતની અંદર વડોદરા સિટી, વલસાડની અંદર ગુના નોંધાયા છે, દિલ્હીની અંદર નોંધાયેલા છે, ઉત્તર પ્રદેશ, રાજસ્થાનમાં એ કુલ આડત્રીસ ગુનાની કબૂલાત કરેલી છે.
સર, આ જે પૈસા હતા તે પૈસાનો એ શું કરે?
એ બેઝિકલી આ જે છોકરો છે અંકુશ, એ પોતે બીસીએ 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 કરેલ છે પોતાનું. એ આ ઉપરાંત એને પોતાની એક દિલ્હીની અંદર હરિનગરમાં જે પોતે ગાર્મેન્ટની એક શોપ છે અ, કે જેની અંદર તે અ, અલગ અલગ ગાર્મેન્ટ્સ લાવી અને હોલસેલના ભાવે વેચે છે. પણ મોટે ભાગે એનું જે છે એ મોજશોખ માટે એનો પૈસા વાપરવાનો એનો ઉપયોગ કરતો હતો.